ઘરગથ્થુ કચરો સંગ્રહ અને વિભાજન કાર્ય માટે દરરોજ દરેક ઘરમાં બે ડબ્બા જનજાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આજરોજ ભરૂચ શહેરના તમામ વોર્ડમાં લોકોને કચરો અલગ અલગ રાખવા માટે કચરો વર્ગીકરણ ડ્રાઈવ કરવામાં આવી હતી. ઘરગથ્થુ કચરો સંગ્રહ અને વિભાજન કાર્ય માટે દરરોજ દરેક ઘરમાં બે ડબ્બા જનજાગૃતિ અભિયાન જરૂરી છે. ભીનો કચરો, બચેલો ખોરાક, ઝાડના પાન, શાકભાજી, ફળો, ફૂલો, ગાયનું છાણ વગેરે અલગ અને સૂકો, જેમાં કાગળ, પ્લાસ્ટિક, પોલિથીન, પુસ્તક, કાર્ડ બોર્ડ વગેરેનો સમાવેશ થાય છે. બંને પ્રકારના કચરાને અલગ અલગ કરીને કચરાના નિકાલ માટે જાગૃતિ લાવવામાં આવી રહી છે. ઉપરની પ્રવૃત્તિમાં આજરોજ નગરપાલિકાના ચીફ ઓફિસર, સેનેટરી વિભાગના ચેરમેન, વોર્ડના કાઉન્સિલર, સેનેટરી વિભાગના ચીફ, વોર્ડના સેનેટરી ઇન્સ્પેક્ટર સહિત સેનેટરી વિભાગના એમઆઈએસ સાથે રહ્યા હતા. દરેક ઘર પોતાનો કચરો અલગ કરશે તો જ સ્વચ્છ ગુજરાતનું સ્વપ્ન સાકાર થશે. રિયાઝ પટેલનો રિપોર્ટ, ભરૂચ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.